બેક ટુ ગાઈઝ નવા વ્લોગમાં. Raykaji એક એકતાલીસને ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે વાગી રહ્યા સાડા છ અને અત્યારે આપણે આવ્યા છીએ કંપનીએ. તો ગાઈઝ, અત્યારે આવ્યા છીએ આપણે કંપનીએ, અહીંયા જ્યાં કંપની બની રહી છે ત્યાં અત્યારે આપણે આવ્યા છીએ. અને હજી પણ કામ બાકી છે. એટલું હેડરો આવેલો હતો એટલું બધું અહીંયા કણે કામ થઈ ગયું છે અને હજી પણ અંદર કામ કરવાનું બાકી છે. લગભગ આ ચડાવવાનું થશે. અને આપણો મિત્ર અહીંયા બેઠો છે, અહીંયા બે બેઠા છે. હું અકણે કે છે કામ કરીએ છીએ અને અહીંયા આ વાતો કરે છે. અને અહીંયા કણે હેડરાનું કામ બધું પતી ગયું, ઉપર બધે લાગી ગયું છે. આપણે ટાંકાનું બાજુ જઈએ તો જેમ કે મેં તમને કીધું હતું કે ટાંકાનું પ્લાસ્ટર થઈ ગયું છે અને આજે એનું પ્લાસ્ટર થઈ ગયું છે. જોઈ લો, તમને બતાવું. અત્યારે ટાંકાની બાજુમાં આવી ગયા છે અને ટાંકાનું પ્લાસ્ટર થઈ ગયું છે અને આ ટાંકા ઉપરની હવે છત ભરાવાની તૈયારી છે. આપણે આના ઉપર ન જવાય, કેમ કે અંદર પડી જઈએ. અને હવે આપણે ટાંકાનું જેમ કીધું હતું એમ થવા આવી ગયું છે. હવે ઉપરની છત ભરાશે અને અહીંયા બધી હજી ઇંગલું પડી છે, એ અહીંયા કણે આડી લાગશે જેમાં આ લાગેલ છે એમ. અને હવે આપણે પાછળના ભાગમાં જોવા જઈએ કે પાછળ શું થયું છે. એટલા માટે આપણે પાછળની બાજુ જઈએ. અહીંયા ચારે કોરી ઇંગલું ને ઇંગલું છે અને હેડરો પણ અહીંયા છે. લગભગ હેડરાનું હજી પણ કામ પડે એમ છે. અને હવે આપણે જઈએ આગળ. પાછળ આવી ગયા પછી આપણે અહીંયા કણે જોઈએ છીએ કે હવે અહીંયા કણે દિવાલ કરવાની હશે. એટલા માટે સામે જે દેખાઈ રહ્યા છે કોલમ, એવા ને એવા કોલમ અહીંયા ભરવામાં આવશે. આજે પાટિયા નાખેલ છે, કાલે સિમેન્ટ અંદર નાખશે. સિમેન્ટ નાખ્યા નાખી દીધા પછી ઉપર આવશે દિવાલ. અને આ પાછળનો લોક અહીંયા બધે ભરતી ભરાઈ ગઈ. પહેલે અહીંયા ખડા ને ખડા હતા, હવે અહીંયા બધે માટી નાખી દીધી. અને ગાઈઝ, હવે આપણે જઈશું આપણા ઘર બાજુ, જ્યાં બની રહ્યું ત્યાં. અને અત્યારે આપણા ઘર બાજુનું બધું કામ થઈ ગયું. હવે ઉપરની અહીંયા બારીઓને એવું લગાવવા માટે અહીંયા કણે લગાવ્યું છે. હવે જઈએ આપણા ઘર બાજુ. ગાઈઝ, ઘરનું પણ કામ થઈ રહ્યું આવ્યું છે. નીચે જઈને જોઈએ આગળ. હવે આપણે આવી ગયા છીએ ઘરની આગળ. અહીંયા બધે માટી નાખી દીધી છે. અને આ ઘર છે ત્રણ મકાનો, તેમાંનું આ મકાન એક છે. આમાં જો માટી નાખી દીધી. હવે ઉપર નાખવાનો આવશે સિમેન્ટ, એટલા માટે અહીંયા લાકડા લગાવેલા છે. જોઈ ચારે બાજુ એમાં લાકડા લગાવેલા છે, કેમ કે અહીંયા નાખવાની આવશે માટી, સોરી સિમેન્ટ. અને હવે આ બાથરૂમ ઉપરનું પણ હજી કરવાનું બાકી છે, એમાંય સિમેન્ટ આવશે. અને હવે આપણે બીજા નંબરના મકાનમાં જઈએ. અહીંયા માટી નાખી દીધેલ છે, આનું ઉપરનું કરવાનું બાકી છે, કેમ કે અત્યારે નહીં થાય, કાલે થશે. અને આમાં અડધું થઈ ગયું છે, અડધું બાકી છે. હવે આપણે આનો પણ કાલે સિમેન્ટ અંદર લગભગ ભરવાનું આવશે અને આ કાલે કરી નાખશે. અને હવે હવે આપણે જશું આપણા મકાનમાં. અને આ બાજુ પણ લગાવેલા છે.
આપણા મકાનમાં જઈએ હવે. આપણે પણ અહીંયા ગારો તે ચીપકી જાય એવો, એટલે અંદર જવાય એમ છે નહીં. આપણે પણ મકાનમાં કાંઈ કર્યું છે નહીં, કેમ કે આપણું કાલ કપરમથી થવામાં આવશે. એ કણે બધે જો ટાઈટ થઈ ગયું, કેમ કે અહીંયા તો પહેલે સિમેન્ટ. હવે આપણે જશું કંપની અંદર, જ્યાં હું વાતોડા વાતું કરે છે ત્યાં જશું અને વાતો કરશું આપણે. લાસ્ટમાં મળીશું ફરીથી, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. અને આવા નવો સપોર્ટ તમારા ભાઈને કરતા રહેજો અને વ્લોગ પસંદ આવ્યો તો ફોલો કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.